નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રસ્તા પર મળેલા ભગવાન વિષય પર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. સવારનો સમય હતો. આકાશમાં હળવી ધૂપ, રસ્તા પર લોકોની અવરજવર અને દરેક માણસ પોતાના જ જીવનમાં વ્યસ્ત. રમેશ ઓફિસ જવા નીકળ્યો હતો. મન થોડું વ્યસ્ત વ્યસ્ત હતું. ઘરે પૈસાની તંગી, નોકરીમાં દબાણ અને મનમાં સતત પ્રશ્નો. રસ્તા પર એક ખૂણે એક માણસ બેઠો હતો. જૂના કપડાં, હાથમાં લાકડી, આંખોમાં અજાણી શાંતિ. જ્યારે રમેશ તેની નજીકથી પસાર થતો હતો ત્યારે એ માણસે ધીમા સ્વરે કહ્યું, બેટા, થોડી મદદ કરીશ? રમેશે નજર ફેરવી. મનમાં એક સંઘર્ષ ચાલતો હતો. મનમાં વિચાર આવ્યો, દરરોજ આવા કેટલાય લોકો મળે છે, હું શું બધાને મદદ કરું? તે આગળ વધવા જતો હતો, પણ કંઈક અંદરથી અટક્યું. તે પાછો ફરીને પૂછ્યું, શું થયું કાકા? માણસે કહ્યું, આજે કંઈ ખાધું નથી, થોડી રોટલી મળે તો? રમેશના ખિસ્સામાં માત્ર એક સિક્કો અને લંચ બોક્સ હતું. લંચ બોક્સ ખોલ્યું તો પત્નીએ બનાવેલું સાદું ભોજન. મન ફરી ચિંતામાં પડ્યું, હું પોતે ભૂખ્યો રહીશ તો? થોડાક ક્ષણો પછી રમેશ લંચ બોક્સ એ માણસને આપી દીધું. માણસે ભોજન લીધું, આંખોમાં આંસુ આવી ગયા. ભગવાન તને સુખી રાખે બેટા. રમેશ સ્મિત કરીને આગળ વધી ગયો, પણ થોડા જ પગલાં બાદ પાછળથી અવાજ આવ્યો, રમેશ. રમેશ ચોંકી ગયો. તે પાછો ફરીને જોયું, એ માણસ ઊભો હતો. હવે તેના ચહેરા પર અજીબ તેજ હતું. માણસ બોલ્યો, તું આજે મારી મદદ નથી કરી, તુંએ તો ભગવાનની પરીક્ષા પાસ કરી છે. રમેશના શરીરમાં કંપન દોડી ગયું. માણસ આગળ બોલ્યો, માણસમાં ભગવાન શોધશો નહીં, ભગવાન માણસ બનીને તમને શોધે છે. એ શબ્દો કહ્યા અને પળભરમાં જાણે હવા પણ થંભી ગયો હોય અને એ માણસ ત્યાં નહોતો. રસ્તા પર એ જ અવાજ, એ જ ભીડ, પણ એ માણસ ગાયબ. રમેશની આંખોમાં આંસુ આવી ગયા. તેને સમજાઈ ગયું, ભગવાન મંદિરમાં જ નહીં, ભગવાન મૂર્તિમાં જ નહીં, ભગવાન તો રસ્તા પર પણ મળે છે, મદદ માંગતા હાથમાં અને માનવતા ધરાવતા દિલમાં.
તે દિવસે રમેશની જિંદગી બદલાઈ ગઈ. હવે તે રોજ કોઈને મદદ કરે છે, કારણ કે હવે તે જાણે છે, ભગવાન પરીક્ષા લેવા આવે છે, મદદ માગવા નહીં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો અને ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.